હા, એ બનાવે.
એમ?
શીખું છું હજી હું.
બધાય બધાય બ્લોગ બનાવવા.
બ્લોગ બનાવવાનું શીખું છું ને આપણે મળી ગયા છીએ વિવેકભાઈને. કેમ છો વિવેકભાઈ?
ઓલ ગુડ, એકદમ મજામાં છીએ.
ટેકનિકલ ગુરુ છે અમારા. મોબાઈલમાં કંઈ ખબર ન પડે ને તો આ ભાઈને વીડિયો જોઈ લેવાના એટલે ખ્યાલ આવી જાય.
આટલો તમે ઓછો વોઇસ બોલો તો એ કેપ્ચર થઈ જાય છે?
હા, થઈ જાય ને.
તો સારું કહેવાય.
કેમ છો દોસ્તો, મજામાં? મજામાં જ છો? તો આજે આપણે ટીવી લઈ આવ્યા છીએ. ગઈકાલની સ્ટોરી તમે જોઈ જ છે. તો ટીવી લઈ લીધી છે ને સાયકલ લઈ લીધી છે. તો ટીવી આપણે અનબોક્સ કરવાનું છે અને આજે ચાલુ કરી દેવાનું છે. જો આપણે ખાલી ખાલી હતું ને તો ટીવી લઈ આવ્યા છીએ. ટીવી ઇન્સ્ટોલ થાય છે. તો તમે આ રીતના ટીવી લાવ્યા છે આપણે તોશીબાનું. અત્યારે રિપેર થાય છે પહેલાં અને ઇન્સ્ટોલ થઈ જાય એટલે સ્ટેન્ડ ઉપર જ છે અને અહીંયા આપણે સાંજના ફિટ કરવાનું છે. તો અત્યારે સ્ટેન્ડ લાગી જાય ને એટલે આપણે ટીવી ચાલુ થઈ જશે. તો આજે છે નાગપાંચમ અને નાગપાંચમની પૂજા થઈ ગઈ છે. આ રીતની કંઈક પૂજા હોય, આ રીતના કંઈક નાગલા બનાવવાના હોય પારિયાણા પાસે અને આ રીતના તલવટને એવું બધું કરવાનું હોય. તો વાલીએ બધું કરી નાખ્યું છે, પૂજા થઈ ગઈ છે. ટીવી સેટ થઈ ગયું છે અને હવે એનો છે ને સેટિંગ કરવાનું જે કંઈ હોય ને એ કરીએ છીએ અત્યારે. જો ભાઈ, આજે અમે ટીવી ઇન્સ્ટોલ કર્યું અને અમારા મહેમાન હારવાર આવી ગયા. કેમ છે?
કેમ છે ભરતભાઈ?
બસ મજા મજા.
તમારે કેમ છે?
પણ અમારે સારું જ છે હવે.
તો વાંધો.
હવે
સાયકલ વિશે તો શું હવે ફ્રીમાં આવે તો શું હવે કે આ થોડું ફાંદું છે આનું કાંઈક.
ફાઇનલી ટીવી લઈ આવ્યા છે ને ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને જોવો તમે. જો ભાઈ, હાથમ આઠમનો સૂલો ટાટો કરી નાખ્યો છે વહેલા, કારણ કે અમે બે અહીંયા છે ને એકલા જ રહીએ છીએ એટલે વહેલા સૂલો ટાટો કરી નાખ્યો છે છઠના દિવસે જ. અને અમે કાંઈ બનાવ્યું નથી કારણ કે અમે શિલ્પા જાય એના ઘરે, મારે પાછું મારા ઘરે જવાનું છે એટલે આજે ચૂલો ટાટો કરી નાખ્યો છે. અને હવે જો શિલ્પા હાચે જાય છે હાથમ આઠમ કરવા. હાથમ આઠમ કરવા જવું છે?
જવાનું જોઈએ ને.
કાંઈ જવાનું નથી.
ના, હું તો જાય પેલી હાથમ આઠમ છે.
કેમ? જો આમાં છે ને એવો રિવાજ હોય કે પેલી હાથમ આઠમ હોય ને તો પિયરમાં જવાનું હોય એટલે જવા દઈએ છીએ, પણ આવતા વર્ષે નામ લઈને તો આપણે નથી જવા દેવાની. હવે આમાં જો હા ભાઈ, નીકળી ગયા છીએ અમે હસ્તગીરી જવા માટે અને અમારી સાથે મિત્રો છે.
આમ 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 રાખી નાખો ને, મને બીક લાગે.
તો આ ભાઈ છે ને બહુ બીક બહુ લાગે અને ગાડી એક વાર દઈને પછી વાંધો નહીં આવે.
એક વાર ગાડી હેકી ગયો ને
અને આ અમારા પાછળ ડ્રાઈવર છે એટલે વાંધો નથી આવતો બહુ. બાકી હું એકવાર
હવે ને બોલું.
લિંક તૂટી ગઈ. હવે બીજી વાર પાછું અમે ચાલુ કરશું એટલે ત્યારે સાંભળી લેજો તમે. બીજી વાર
તો હું, ભરતભાઈ ને જેકભાઈ એને હસ્તગીરી પૂગવા આવ્યા છીએ. આ જો આ બે આગળ બેઠા, મને બે આડો છે વાંહે ને પાણીનો બાટલો મને આપી દીધો છે.
ડ્રાઈવર પાછળ
હવે તો ઠેઠ સુધી પૂગશું ત્યાં સુધી પીતે રાખવાનું પાણી. આમ તમે ખાલી નજારો તો જોવો તમે અહીંનો, કાંઈ ન ઘટે ભાઈ. જોવો ને એમાં ભરતભાઈ ની ફંટી હોય, ઓહો કેટલી મજા આવે.
બસ 11.
ખાલી 11 કિલોમીટર એ તો આગળ.
હમણાં 23 મિનિટ.
હા, જો આપડે કમળાઈ નો ડુંગરો છે, આમાં હેરકો દેખાતો નહીં.
ગમણાય નથી, એ બીજું એલા એ આમ વયો ગયો,
કમળાઈ કઈ બાજુ પાછળ રહી ગયો?
આમ પાછળ વયો ગયો.
તો ફેમિલી પાછળ રહી ગયું છે, આગળ
ખબર પડતી નહીં.
ફેમિલી અમે આગળ છે. આમાં મને કઈ દેહ હોતી નથી ને સામે આવે છે ઈકો, જો વટી ગયું. આમાં બોડિયા તો ઘણા આવે છે, પણ કઈ એમ એકલું જો આવું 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 જ આવે, જો આવું જ, જો આવું એકલું પહાડ જ આવે. મને તો ત્યાં એમ લાગે મને થાય ને એટલે હા, એટલે પણ ધારું જ આવે. ભરતભાઈ આમાં તા નાખ્યા તમે એમને.
બોલો બાપા, ધીમી રાખજો બાપા.
આમ તો જો વાઘ તો હોય. તો અમને સાઈન્ડા બાઈન્ડા કરી દીધા, એન્ટ્રી બેન્ટ્રી પાડવી દીધી છે હવે ફોર વ્હીલની. ના, તો હવે સાઈન્ડા બાઈન્ડા અમને કરતા છે બેયને. આ ભરતભાઈ એન્ટ્રી પડવા ગયા હતા, એને કઈ સાઈન્ડો કરી નો દીધો. હવે આ ડુંગરામાં ચડાવવાનું ચાલુ કર્યું છે ભરતભાઈ.
ઘંટે કાકા ચડશે કે
ઠંડી કહેવાય, મને ગમે ના ચડે પછી
તારા તો આમ ખાઈશું.
નજારો દેખાવા આમ થોડીક મારે આમ મજા. આ લેનમાં હું સૌ નહીં એટલે થોડીક ભીડ પડે.
તારા મારું કાકા નેટાઈ ગયું.
હા, જો આમ જો તો ખરો આમ.
રાજા
ભાઈ ભોગી ગયા હસ્તગીરી અને મને છેતરી નાખ્યો છે. પગથિયાની વાત જ નહોતી થઈ, એટલે હું કે પગથિયા ચડી હકુડી ભાઈ, સાચી વાત છે. અને જો આ કેટલા બધા પગથિયા છે અહીં. તો હવે લઈ આવી વાલા.
સસ્તા પગથિયા જ છે. હા, એ બનાવે
એમ
શીખું છું હજી હું
બ્લોગર, દેશી બ્લોગર છે અમારે બે માણા બ્લોગ.
હવે બધાય બધાય વ્લોગ બનાવવા માંડ્યા છે.
બ્લોગ બનાવવાનું શીખું છું ને. આપણે મળી ગયા છીએ વિવેકભાઈને.
એટલે મેં મૂકી દીધો છે.
કેમ છો વિવેકભાઈ?
ઓલ ગુડ, એકદમ મજામાં છીએ.
અમે ટેકનિકલ ગુરુ છે અમારા. મોબાઈલમાં કંઈ ખબર ન પડે ને તો આ ભાઈને વિડીયો જોઈ લેવાના એટલે ખ્યાલ આવી જાય.
આટલો તમે ઓછો વોઇસ બોલો તો એ કેપ્ચર થઈ જાય છે, તો સારું કહેવાય.
હા, થઈ જાય ને.
આઈફોન છે.
એથી નીચે ઉતરી છે અને
વેદાંત ફોટો નથી ગેમો, આ ભાઈને પાડવાનો છે એવું કે છે.
ફોટો બીજો પાડવાનો છે. અને છે ને મને ઉતરવામાં કઈ
આ ઓલો ટાઈપ નો જોઈ છે, આમ બધા નો
વાંધો નથી આવે એમ, એટલે ઉતરવામાં તો આપણે કઈ તકલીફ પડે નહીં.
પાડો તો સારો બેકગ્રાઉન્ડમાં એવું થોડું બનાવે.
હા ભાઈ તો બહુ મસ્ત ફોટા પાડે.
હે રામ, તો ભાઈ થાકી ગયા અને બ્લોગ ક્યારે અપલોડ કરવાનો તમે?
સવારે વ્લોગ આવી જાય.
સવારે આવી જાય ને તો ભાઈ કાલ પરબ છે ને અમે અત્યારે મોડું થઈ ગયું મતલબ આવવામાં, અને મજા આવી ત્યાં. કા પ્લેસ કેમ છે?
પ્લેસ જોરદાર છે ને. ખાસ તમારે વિવેકભાઈને જે મળ્યા ને એ મળવાનો જે આનંદ છે ને એ બહુ અઘરો રહ્યો અમારે આજે.
અને અમે અત્યારે છે ને પાછા પૂગી ગયા છીએ મોવા. હવે તો મોવા મોવા હવે હું મારે કેવું છે, હું તો અરે ભૂલાઈ ગયો, મારો બ્લોગ ક્યાં ચાલુ છે કા? તો કાંઈ નહીં, અમારો પાર્કિંગ એરિયો આવી ગયો છે અને મોટા ભાઈને બધા આવડાના ફેમિલી આવે છે અત્યારે શોપ ઉપર ખરીદી કરવા, તો ત્યાં જવાના છે. અને મારે તો છે ને ભાગવાનું છે. તમે ક્યારે આવો મેળો કરવા? આવો કે અમારા ગામનો મેળો?
હવે જોઈએ, ટાઈમ રહેશે તો આવશું મેળો કરવા. નહીંતર પછી અમાસમાં કંઈક ગોઠવશું.
રત્નેશ્વર આવો મેળો કરવા એટલે.
અમાસમાં કઈ હોય કે તમારે?
અમારનું તો નથી પણ પ્રોગ્રામ ને હોય, પણ હાથે મેઠમનો મેળો હોય, નાનો અમથો મેળો ભરાય અમારા ગામમાં, બહુ મોટો નથી ભરાતો. અને હું તો ભાઈ ન્યા જ જાય, બીજે ત્યાં જવાય નહીં મારે મેળામાં. તો કાંઈ નહીં. પાણી પૈસા ભાઈ, એટલે પાણી પી લો તમે, ગાડી આગળ થાકી જઈશ. બસ તો કાંઈ નહીં ભાઈ, હવે ભાઈને બધાને લઈ જાઓ. અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને, એલા કોનો ફોન આવે, બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.
એની સૂચના હું પણ આપી દઉં કે તમારા હાથમાં જે તિરંગો છે એ કોઈ સામાન્ય વસ્તુ નથી, એટલે એને તમે જ્યાં ત્યાં ફેંકી દેતા નહીં. બીજું કે એને સંભાળવાની જવાબદારી.
બેન જે સરપંચ છે ને એ અત્યારે જો રાષ્ટ્રધ્વજ ફરકાવે છે, જો ફરકાવી દીધો છે રાષ્ટ્રધ્વજ. અને આ 15મી ઓગસ્ટ નિમિત્તે જે કાંઈ બાળકો છે ને જો બધા બેઠા છે, અને સાથે સાથે તહેવાર છે ને એટલે સંખ્યા બહુ ઓછી છે, નહીંતર વાલીઓ પણ ઘણા બધા હોય છે અહીંયા. હવે મારા બેન સરપંચ છે ને તો એને આ ફ્લેગ ફરકાવી દીધો છે, એટલે એને મોકો મળે સરપંચ છે એટલે. અને જો આ બધા બાળકો અત્યારે ચેવડા પેંડા ખાય છે. સરપંચ તરફથી ચેવડા પેંડા દેવામાં આવ્યું છે અને બીજા ઘણા બધા ચોકલેટ અને બિસ્કીટ ને દાતાઓ છે, એ બધી વસ્તુઓ જો અત્યારે છોકરાઓને આપે છે. તો એક ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગામ સભામાં છે ને જે શિક્ષક છે ને એ બધું સમજાવે છે દેશ પ્રત્યેનો પ્રેમ.